હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે પ્રમેય નવ પોઈન્ટ સાત. પ્રમેય નવ પોઈન્ટ સાતમાં તમને શું કહેવા માંગે છે કે ભાઈ વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલ ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈપણ બિંદુ આગળ આંતરેલ ખૂણા કરતા બમણો હોય છે. સમજાણું? ન સમજાણું? હવે જોઈએ તો હું કે પેલા વર્તુળના ચાપ, વર્તુળની ચાપ એટલે એ તો તમને ખબર હશે ને કે આ વર્તુળ છે, બરાબર? આ આખી શું થઈ એની ચાપ થઈ ને. હવે હું કહીશ કે ભાઈ વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, સમજો કે આ કેન્દ્ર છે, એની આગળ હું એક ખૂણો બનાવું, બરાબર? કેન્દ્ર આગળ આંતરેલો આ ખૂણો, બરાબર? આ ખૂણો થયો ને, કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, આ એટલી ચાપે કેન્દ્ર આગળ આ કયું થાય? લઘુ ચાપ થઈ ને. આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના, એટલે આ ગુરુ ચાપના કોઈ પણ બાકીના ભાગ પરના કોઈ બિંદુ આગળ આંતરેલ ખૂણા કરતા બમણો હોય છે. હવે હું આમાં ગમે એક જગ્યાએ જો અહીં ઉપર જ બનાવું, આ એક બિંદુ લઈ લઉં, અહીંથી જ ખૂણો બનાવું અહીંથી, બરાબર? શું છે? કોઈ પણ બિંદુ આગળ, આ કોઈ પણ બિંદુ આગળ આંતરેલ ખૂણા કરતા બમણો હોય, મતલબ કે જે આ ખૂણો બને છે ને એનાથી ડબલ આ ખૂણો હશે, એવું આપણે સાબિત કરવાનું છે. આપણે નામકરણ કરી દઈએ પી ક્યુ, આને આપણે ઓ નામ આપી દઈએ અને આને એ નામ આપી દઈએ, બરાબર? હવે જો આમાં બીજી રીતના એક આકૃતિ થાય, સમજો કે આપણે તો એટલું જ ચાપ લીધી, હવે અડધી ચાપ લઈએ તો આપણે સમજો કે આ વર્તુળ છે, બરાબર? આપણે આટલી લીધી ને, હવે હું આમાં આમ ચાપ લઉં સીધે સીધી, તો આમ થઈ ગયું, અડધો વર્તુળ થઈ ગયું, બરાબર? આને આપણે નામ આપી દઈએ આ પી ને આ ક્યુ, મતલબ આ ખૂણો છે, આ એટલો ખૂણો, કોઈ બિંદુ લઈ લઈએ આપણે એ, બરાબર? હા, શું નામ આપી દે? એ નામ આપી દે, આ તો ઓ નામ છે જ, બરાબર? તો જે આ ખૂણો છે, આ ત્રિકોણ બને છે ને, હવે ત્રિકોણ કયો બને છે? કાટકોણ ત્રિકોણ છે ને, તો આ કેટલા થશે? નેવું થશે, અને આ કેટલા થશે? એકસો એસી. આમાં સાબિત થઈ ગયું ને આપણે ખાલી આ આકૃતિ પરથી. આપણે નામ આપી દઈએ આકૃતિના, એક નંબરની આકૃતિ, આ બે નંબરની આકૃતિ, બરાબર? એક આવી રીતના એ બનાવી શકે. હજી એક આકૃતિ થાય, મતલબ કે જો આ વર્તુળ છે, બરાબર? હવે આ અડધે બનાવીને આપણે આમ થોડુંક ઉપર બનાવશે એને, સમજો કે આ ક્યુ ને આ પી, આ પી ક્યુ, બરાબર? આ તો ઓ છે ને, કોઈ આ એ બિંદુ લઈ લે, આ એ બિંદુ, બરાબર? તો આ ખૂણો છે, હા, ત્યાંથી આ ડબલ હોય. આમ જોઈને જ ખબર પડી જાય ને, નકર આ બે નંબરની આકૃતિ તમે જોવો એમાં તમને ખબર જ પડે ને કે ભાઈ આ કાટકોણ ત્રિકોણ છે, આ ખૂણો કેટલાનો છે? નેવુંનો હશે ને કાટકોણ ત્રિકોણ. તો આ આખો અડધો વર્તુળમાં આ કેટલો હશે? એકસો એંસી થઈ ગયો ને, આનાથી ડબલ થઈ ગયો ને સાબિત. એવી રીતે આપણે લખીને સાબિત કરવાનું છે. તો તમે આકૃતિ આપણે છે ને પેલી ધ્યાનમાં રાખીને કરીએ, બરાબર? પછી આ બધાનું જોઈ લે, આમાં તો સાબિત થઈ જ ગયું ને, આ મેં તમને કીધું આમાં બી એસ હશે, બરાબર? ગમે આકૃતિ આ ત્રણેયમાંથી ગમે દોરી શકો, ત્રણેય દોરો તો વધારે સારું, બરાબર? પ્રમેયમાં આકૃતિ જોઈને આપણે બધા આકૃતિમાં જોતા થાય, બરાબર? તો પેલા આપણે શું લખવું પડે? પક્ષ લખવો પડે ને. તો પક્ષ લખવો હોય તો પક્ષમાં શું લખવાનું હોય કે વર્તુળનું ચાપ પીક્યુ અને કેન્દ્ર ઓ આગળ ખૂણો પીઓક્યુ આંતરે છે, બરાબર? પીક્યુ આર ખૂણો ક્યુ આંતરે પીઓક્યુ, આ ખૂણો થયો ને આ વાળો, બરાબર? એ લખી નાખ્યું. એની પછી અને વર્તુળના બાકીના ભાગ પરના બિંદુ એ આગળ, આ એ આગળ કયો ખૂણો આંતરે? ખૂણો પી એ ક્યુ આંતરે છે, બરાબર? એટલું લખાઈ જાય. પછી લખવાનું સાધ્ય. આપણે શું સાબિત કરવાનું છે કે ભાઈ આ ખૂણો છે એ ડબલ હશે, કોનાથી? આ ખૂણાથી. કયો ખૂણો થશે? આ ડબલ હશે, કોનાથી? આનાથી. લખવું હોય તો ભાઈ ખૂણો P O Q, P O Q બરાબર આ ખૂણો લખવો હોય તો પી એ ક્યુ, તો કેટલો ડબલ હશે ને? પી એ ક્યુ. આવું આપણે સાબિત કરવાનું, બરાબર? પછી શું લખવાનું? સાબિત. હવે જો સાબિત કરવું હોય તો આમાં કંઈ આપણે ઉકલતું નથી ભાઈ કેવી રીતના સાબિત કરો. હવે જો હું અહીંથી એક રેખા દોરું, બરાબર? આમ લાંબી, આ એક બિંદુ લઈ લઉં, લઈ એનું નામ આપી દઉં બી. એવી રીતના આમાં બી લઈ લઉં, આ લઈ લો, આનું નામ આપ દો બી. એવી રીતના આમાં બી લઈ લો, આ બિંદુ લઈ લો કયો બી. હવે જો આ એક ત્રિકોણ, આ બીજા ત્રિકોણ, આ ત્રિકોણનું સાબિત કરી દે આ ખૂણો, અને પછી આ ત્રિકોણનું સાબિત કરી દે, બંનેનો સરવાળો કરી દે એટલે આ ત્રિકોણ, આ અડધો ત્રિકોણ થઈ જાય, આ અડધો ત્રિકોણ થઈ જાય, એ બેનું મળી જાય આ એક ત્રિકોણમાંથી, બરાબર? તો આપણે સાબિત કરી કે ને. હવે જો કેવી રીતના કરવાનું આપણે જોઈએ, હજી લખીએ સાબિતીમાં. જે આપણે શું કર્યું એ ચાપ બતાવીને આકૃતિમાં એ લખવી પડશે ને, તો લખવાનું ચાપ પીક્યુ માટે આકૃતિમાં બતાવ્યા મુજબ ત્રણ વિકલ્પ છે. છે ને ત્રણ વિકલ્પ, એક બે ને ત્રણ, ત્રણ ટાઈપ સુધીમાં આમાં થઈ શકે ને, બરાબર? ત્રણ વિકલ્પ છે. ચાપ પીક્યુ લઘુચાપ છે અથવા ચાપ પીક્યુ અર્ધ વર્તુળ છે અથવા ચાપ પીક્યુ ગુરુ ચાપ છે, બરાબર? દેખાય? આ પેલું આ આવી રીતના બનાવીએ આપણે બે ત્રણ, આ શું થાય? લઘુચાપ થાય. આ શું થાય? અડધું લઈએ તો ગુરુ, આ અર્ધ વર્તુળ થયું ને, અડધી લીધી ને આ લઈએ તો આ લઘુચાપ થઈ ગયું. આ શું થઈ ગયું? ગુરુચાપ થઈ ને, બરાબર ને? પીક્યુ ગુરુચાપમાં આવ્યો, આ અર્ધ વર્તુળમાં આવ્યો ને આ લઘુચાપમાં આવ્યો, બરાબર? એવું લખ્યું. એની પછી લખવાનું કે એને કેન્દ્ર ઓ સાથે જોડીને બી સુધી લંબાવો. આપણે આ લંબાવ્યો ને, એથી આ બી સુધી આપણે લંબાવ્યું એટલે બે ભાગ પાડ્યા, બરાબર? બધામાં કર્યું, એ લખ્યું આપણે. પછી લખવાનું દરેક વિકલ્પમાં ખૂણો બીઓક્યુ અને ત્રિકોણ એ ઓ ક્યુનો બહિષ્કોણ એટલે કે બહારનો ખૂણો થતો હોવાથી, બહિષ્કોણ એટલે બહારનો, કયો ભાઈ? આ બી ઓ ક્યુ છે એ એ ઓ ક્યુ નો બહિષ્કોણ થાય ને, એટલે આ બહારનો ખૂણો થયો ને, આ અંદરનો થયો, આ બહારનો છે ને, બહિષ્કોણ છે ને, એવું આપણે લખ્યું, બરાબર? પછી લખવાનું, તેથી કોઈ પણ ત્રિકોણનો બહિષ્કોણનું માપ તેના અંતઃ સમૂહ કોણના સરવાળા જેટલું થાય છે. એ તમે શીખી ગયા શેમાં? પ્રમેય છઠ્ઠા ચેપ્ટરમાં છે, બરાબર? આ લખવાની જરૂર ને, આ તમે તમારી યાદી માટે લખી દીધું, બરાબર? હવે જો હું કહેવા માંગીશ કે કોઈ પણ ત્રિકોણ, આ બરાબર, આ ત્રિકોણ બન્યો છે ને એ ઓ એ ઓ ક્યુ, બરાબર? કોઈ પણ ત્રિકોણ બહિષ્કોણનું માપ જો તમારે જાણવું હોય ને તો આ જે ખૂણો બને છે ને આ ખૂણો બને છે, બરાબર? એટલે આ બહારનો ખૂણો બને છે, એ બંનેના સરવાળા જેટલું હોય એટલું બહિષ્કોણનું માપ તો તમને ખબર ને, બરાબર? તો એ લખવું હોય તો આપણે કેમ લખાય? ખૂણો બી ઓ ક્યુ બરાબર ખૂણો O A Q plus O Q A, બરાબર? બંનેના સરવાળા. જો હું લખી હું બી ઓ ક્યુ એટલે કે બી ઓ, આ બી ઓ ક્યુ એટલે આ બહારનો ખૂણો એટલો થયો અહીંથી, બરાબર? બરાબર કોના બરાબર? ઓ એ ક્યુ એટલે કે આ ખૂણો અને ઓ ક્યુ એ એટલે કે એક આ ખૂણો, બરાબર? આ થયો, આ એટલો ખૂણો અડધો ના આ ખૂણો, એ બંનેનો સરવાળો કેટલો હોય? અડધા ખૂણા જેટલો, સમજાઈશ? એ લખાઈ જાય. પછી લખવાનું કે ભાઈ ત્રિકોણ ઓ એ ક્યુ માં ઓ એ બરાબર ઓ ક્યુ વર્તુળની ત્રિજ્યા. રેડી? ઓ એ ક્યુ એટલે આ ઓ એ ક્યુમાં ઓથી એ તો ત્રિજ્યા થઈ આટલી, અને ઓથી ક્યુ પણ ત્રિજ્યા થાય. તો ત્રિજ્યા એક જ વર્તુળની ત્રિજ્યા કેવી હોય? સરખી હોય, એ લખાઈ જાય. પછી લખવાનું, જો ત્રિજ્યા સરખી હોય તો બંનેના ખૂણા બી શું હશે? ઓ એ ક્યુ બરાબર ખૂણો ઓ ક્યુ એ. રેડી? આને આપણે સમીકરણ બે આપી દઈએ. રેડી? હવે જો સમીકરણ બે આપી દીધું ને, એના પછી આપણે શું લખી કે ભાઈ સમી એક સમી એક અને બેમાં કિંમત મૂકતા. હવે તમારું સમીકરણ એક શું હતું જોઈ લો. આ સમીકરણ એક છે, એમાં બેની કિંમત મૂકી દેતા આપણે શું મળે જોઈએ. સમીકરણ એક શું હતું ભાઈ? કે ખૂણો બી ઓ ક્યુ બરાબર ખૂણો ઓ એ ક્યુ પ્લસ ખૂણો ઓ ક્યુ એ. આ સમીકરણ એક હતું. હવે સમીકરણ બેમાં શું હતું કે ઓ એ ક્યુ અને ક્યુ એ ઓ ક્યુ એ એ બંને શું છે? સરખા છે. તો આની બરાબર આપણે આમ લખી કે ને કે ખૂણો બી ઓ ક્યુ છે એની બરાબર ટુ ઓ એ ક્યુ લખી શકાય, બરાબર? આને આપણે સમીકરણ ત્રણ આપી દઈએ, બરાબર? આપણે અહીં લખવું હોય તો લખી નાખીએ, હાલો, કે ભાઈ ખૂણો એ એ ક્યુ પ્લસ ખૂણો ઓ એ ક્યુ, ઓ ક્યુ એની જગ્યાએ આપણે શું લખી નાખ્યું? ખૂણો ઓ એ ક્યુ, બરાબર? શા માટે? કે ભાઈ સમીકરણ બે આપણે એ મેળવે એ માટે. હવે આગળ એ આપણે ક્યાં ખૂણાનું મેળવ્યું ભાઈ? તો કે ભાઈ શું છે? બી, આ બી ઓ ક્યુ છે, બરાબર? આ ખૂણો છે એ ઓ એ ક્યુ છે, આ ખૂણો એનાથી ડબલ છે, બરાબર? સમજાણું? આ ખૂણો છે બી ઓ ક્યુ છે એ મોટો છે, આ ડબલ છે, કોનાથી? ઓ એ ક્યુ જેટલો, અડધું મળી ગયું. એવી રીતના જો આ સાઈડનું કરીએ તો આ બી એવું જ બનશે ને કે ભાઈ આ ખૂણો છે એ ડબલ હશે કોનાથી? ઓ એ પી જેટલું. આપણે લખવું હોય તો કેમ લખાય કે ભાઈ તે જ પ્રમાણે ખૂણો બીઓપી બરાબર ટુ ખૂણો O P O A P, બરાબર? આ સમીકરણ ચાર આપી થઈ ગયું ને? જો બી ઓ પી એટલે મતલબ આ ખૂણો છે એ બરાબર કોના થશે? ઓ એ પી ના ડબલ જેટલો થશે ને, બરાબર? આપણે અડધો અડધો ખૂણો સાબિત કર્યો, બરાબર? હવે આપણે ત્રણ ને ચાર સમીકરણ મેળવ્યા ને, એ બંનેનો આપણે સરવાળો લઈ લઈએ. ત્રણ અને ચાર સમીનો સરવાળો લેતા, બરાબર? હવે સરવાળો લેતા શું થશે? આ બંનેનો સરવાળો થાય બી ઓ ક્યુ ને બી ઓ પી ને આ બંનેનો સરવાળો થશે. તો કરવું હોય તો કેમ થાય? બી ઓ ક્યુ પ્લસ ખૂણો બી ઓ પી બરાબર two O A P plus two O P O A Q, બરાબર? જો ને, ટુ ઓ એ પી અને ટુ ઓ એ ક્યુ. હવે ટુને કોમન કાઢવું હોય તો આમ લખી શકાય ને કે ખૂણો બી ઓ ક્યુ પ્લસ ખૂણો બી ઓ પી બરાબર ટુ કોમન કાઢી લઈએ, શું વધીએ? ખૂણો ઓ એ પી પ્લસ ખૂણો ઓ એ ક્યુ, બરાબર? હવે જો બી ઓ ક્યુ અને બી ઓ પી, આમાં જો આકૃતિમાં બી ઓ ક્યુ અને બી ઓ પી એટલે મતલબ આખો ખૂણો છે ને, તો આના લખવો હોય તો પી ઓ ક્યુ લખી શકીએ ને આપણે, બરાબર? તો આની બરાબર આપણે શું લખી શકીએ? ખૂણો પી ઓ ક્યુ, બરાબર? એવી રીતના ટુ. હવે જો ઓ એ પી અને ઓ એ ક્યુ, હવે જો આમ આકૃતિમાં ઓ એ પી અને ઓ એ ક્યુ મતલબ આખો ખૂણો છે, આને લખવો હોય તો પી એ ક્યુ પણ લખી શકીએ ને. તો આને લખવું હોય તો કેમ લખાય? ખૂણો પી એ ક્યુ, બરાબર? જે આપણે સાબિત કરવાનો હતો, બરાબર? પછી લખવાનું કે ભાઈ હું જે સાબિત થાય છે. રેડી? હવે જો તમારે એક વધારાનું લખવું હોય ને તો સમય આ બેઝન મેં કીધું ને કે ભાઈ આમાં શું થાય? આ આખો ખૂણો એકસો એંસીનો હશે ને, બરાબર? આખો એકસો એંસીનો હશે ને આ કાટકોણ ત્રિકોણ બને એટલે આ નેવુંનો હશે, બરાબર? તો એમને એમ સાબિત થાય ને કે ભાઈ એકસો એંસીનો ના નેવુંનો, બરાબર? એ ડબલ થાય ને, એ લખવું હોય તો શું લખાય? નોંધ કરીને ખાલી લખવાનું, બરાબર? અર્ધ વર્તુળમાંનો ખૂણો કાટકોણ હોય છે, બરાબર? આકૃતિ બેમાં બે મુજબ તે રીતે સાબિત થઈ શકે, બરાબર? રેડી? એટલું બધી લાંબુ છે પ્રમેય, બરાબર? એટલું બધી કંઈ ખાસ નથી, એટલી બધી કંઈ ગણતરી નથી, ખાલી લેન્થી થોડુંક લખવાનું છે, બરાબર? તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લીજો. તો આવી રીતના તમારે પ્રમેય લખવાનો છે, બરાબર? જો વીડિયો પસંદ આવે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.